ફાઇનલી આપણે અમદાવાદ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મારા મમ્મી જો રોવા જ મંડે, એટલામાં હું રહેવાનું, કેટલી વાર હું આવું. હાલો પપ્પા આવજો, હાલો નીરવ આવજો.
પહેલી વાર એવું બન્યું છે કે સુરતમાં મને કોઈ વસ્તુ ઠીક લાગી છે, કારણ કે ગુજરાતમાં જો આ બ્રાન્ચ આવી ગઈ છે. એમાં એવું જાડું નવું નવું છે ને, એટલે હમણાં તો ઘાણ કાઢ નાખશે. જો સુરત થી આવ્યા ને ડાયરેક્ટ અમે છે ને અમદાવાદમાં દવાખાને આવ્યા છે, કારણ કે બાને આપણે જાડું બે ચાર વર્ષ નથી ગયો, ખાલી દસ જ દિવસ ગયા. અને આજે રાતે મારા મમ્મી અને મારા પપ્પા બંને છે ને હોસ્પિટલમાં રોકાવાના છે. તો અમે નાના હતા ને ત્યારથી લીલિયાના અમે છે ને પકોડા બહુ એટલે બહુ ખાઈ, જોરદાર યુનિક પકોડા હોય. બા જલ્દીથી જલ્દી રિકવર થઈ જાય પાછા સાજા સારા ઘરે આવી જાય, કારણ કે
તો જો આજે જમવામાં છે ઈડલી, પછી મેંદુવડા, ભાખરી, પાપડ, સંભાર ને ચટણી. મારા બે ભાઈઓ અને નીરવ ત્રણેયની ફેવરેટ હશે ને. નીરવ ઇડલી તારી ફેવરેટ છે, નીરવની ઇડલી ફેવરેટ છે, ધવલની ને મારા ભાઈની ફેવરેટ છે, પણ મને ભાવે છે. પણ હવાર હવારમાં ખબર નહીં ઓછી ખાવાની ઈચ્છા છે, તો આપણે ભાખરી ને પાપડ જ ખાવું. તો અત્યારે જો ગોયરું હાલે છે ને, તો અહીંયા સુરતમાં છે ને આવી રીતે જો ઉમરો પૂંજવા છે ને, બધી ગોયરું જે છોકરીઓ રહી હોય એની બધી બાળકની આવે. અને સ્વરા જો અત્યારે આપણો ઉમરો પૂંજવા આવી છે ને. સ્વરા, ગોરુના વ્રત રહીશો તું? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે, નાસ્તા પાણી કરી લીધા છે ને હવે ફાઇનલી આપણે અમદાવાદ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફાઇનલી હાલો હવે આપણે આપણા ઘરે જઈએ છીએ. તો મમ્મી હાલો હવે અમે જઈએ છીએ, આવજો તમે.
હા, આવજો પાછી.
તો મારા મમ્મી જો રોવા જ મંડે, એટલામાં હું રહેવાનું, કેટલી વાર હું આવું અહીંયા રિંકુબેન રહેશે તો નહીં આવતી હોય ને એટલી હું આવું.
આય પણ થોડીક વાર આવીને વહી જાય.
કાંઈ નહીં, હારું હાલ આવજે, હવે રોવાનું ન હોય. તો અમારા જો આ પડોશી છે, ફોન ખાલી કરે કે પાયલ તારા ઘરે આવશું, પણ આવે નહીં.
આવશું હવે, આવશું તઈ.
હાલો બા આવજો હવે, દયા ભાભી આવજો.
આવજો.
અને વિધુ બેન તો જો અંદર ક્યાંક લાગે છે, દેખાતા નથી. હાલો મમ્મી બધા આવજો હવે. હા હાલો બધા આવજો હવે, આવજો મમ્મી. હાલો ભાભી આવજો. એ દાદા હાલો, અરે અમદાવાદ હાલો. દાદાને કહીએ છીએ કેટલું, પણ દાદા આવતા નથી. એ હાલો, એ હાલો પપ્પા આવજો. હાલો નીરવ આવજો તઈ.
જો અત્યારે મોટા વરાછામાં ગાડી મેન જાડુ ઊભી રાખી છે અને જાડુ મગાવી છે ફેમસ અહીંયાની જો આલુપુરી, અને મેં મગાવ્યા છે જો ખાવસા. જો મારી જિંદગીમાં પહેલી વાર છે ને રસાવાળા ખમણ ટ્રાય કરું છું. જાડુ તું પહેલી વાર કરશો કે બીજી વાર?
હું પહેલી વાર ટ્રાય કરું છું અને બધા ખાય છે એટલે બધા આપણે ટ્રાય કરીને જોઈએ, આના ફેમસ લાગે છે.
કાંઈ નહીં, હાલો ટ્રાય કરીએ. તો ફાઇનલી સુરત થી અમે અમદાવાદ જવા માટે નીકળી ગયા છે અને જાડુ કહેતે રસ્તામાં મારે આલુપુરી ખાવી છે, તો આલુપુરી સિવાય અમે ખાવસા ખાધા છે અને રસાવાળા ખમણી અમે ખાધા છે. અને જાડુ તણીનો ટેસ્ટ કહી દે તને કેવો લાગ્યો?
હા, ત્રણેયનો ટેસ્ટ મીડિયમ લાગ્યો અને સૌથી વધુ મને આલુપુરી લાગી. બાકી રસાવાળા ખમણ મને લાગે મારા ટેસ્ટ અકોર્ડિંગ તો નહોતા જ કઈ.
મને એક્સપેક્ટેશન વધારે હતી, પણ પહેલી વાર એવું બન્યું છે કે સુરતમાં મને કોઈ વસ્તુ ઠીક લાગી છે. જો કે હું આલુપુરી રેગ્યુલર ખાઉં, મને બહુ પસંદ છે. ખાવસા તો ભાઈ આપણા દિલમાં છે. અને રસાવાળા ખમણ પહેલી વાર ટ્રાય કરી, પણ મને ત્રણેયનો ટેસ્ટ એવરેજ જ લાગ્યો તારી જેમ.
મને તે એવરેજ લાગ્યો અને સૌથી વધુ મને આલુપુરી ભાવી, કારણ કે એની અંદર બધા ટેસ્ટ થોડા ઘણા હતા એટલે.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ બીજું હું સુરત આપણે આવતા જ હોય છે, બીજી કોઈ બ્રાન્ચમાં ટ્રાય કરશું.
તો મારું એવું કેવું છે કે અત્યારે રીમઝીમ રીમઝીમ વરસાદ આવે છે અને નીરવ કે રમઝમ રમઝમ વરસાદ આવે છે. એમાં સાચું કયું છે તમે કોમેન્ટમાં કહેજો. નીરવ કયું સાચું છે એમાં?
રમઝમ રમઝમ
મને તો સાંભળીને જ કાંઈક અલગ લાગ્યું. મેં તો રમઝમ શું છે?
ટીપ ટીપ બારિશ આ રહી હે,
આ ટીપ ટીપ બરસા પાની, પણ પાણી આગ નો લગાવે તો સારું નહીં.
પાણી માગ નો લાગે ભાઈ. તો જો અમારી એક્ઝેક્ટ સામે છે એમએમવી મુંબઈયા મિસળ, અને જાડુ ને મિસળ ખાવાની એટલી ઈચ્છા થઈ ગઈ, કારણ કે ગુજરાતમાં જો આ બ્રાન્ચ આવી ગઈ છે એટલે અહીંયા મિસળ મળે છે. અને જાડુ કે ખોટે ખોટે આલુપુરી ખાઈ લીધી, નકર મિસળ પાવ ખાત કા જાડુ?
હું મહારાષ્ટ્ર ગઈ ને બીજી કઈ વસ્તુ હું શીખી કે ફરી એ બધું તો ઠીક છે, પણ મિસળ પાવ છે ને મારા ફેવરેટ થઈ ગયા છે અત્યારે. કરંટ ફેવરેટ છે ને, ઢોસા કરતા પણ આગળ વયા ગયા છે મિસળ પાવ. બોલો, એટલા મને ભાવે છે, પણ પેટમાં જગ્યા નથી.
પણ ગુજરાતમાં હવે મળી જાય આ બ્રાન્ચ છે એટલે.
અમદાવાદમાં મળી તો જાય છે, મેં સાંભળ્યું છે. હવે આપણે મિસળ પાવ ખાવું તો હવે જે ઢોસા ખાવા જતા ને એ જગ્યાએ મિસળ પાવ ખાવા જાવ.
અત્યાર સુધી જાડુ ને છે ને ઢોસા ભાવતા વાંધો નહીં, કારણ કે હું ઢોસા ખાતો, પણ આને મિસળ પાવ ભાવતા થઈ ગયા છે. મને ભાવે મિસળ પાવ એટલા બધા ન ભાવે આના જેટલા.
મને એક્સ્ટ્રીમ ભાવે, એમ કે રોજ રોજ દે ને તોય ભાવે, એટલા ભાવતા થઈ ગયા છે. એ અચાનક જ બોલ, પહેલી વાર ખાધા ને ત્યારથી જ મને ભાવવા માંડ્યા.
એમાં એવું જાડુ નવું નવું છે ને એટલે હમણાં તો ઘાણ કાઢ નાખશે, પછી કે હવે નીરવ મને અપકે થઈ ગયા.
સાચી વાત છે.
તો ફાઇનલી અત્યારે જો અમે ઘરે આવ્યા છે, સામાન બામાન બધો મૂક્યો છે ગાડીમાંથી બહાર, અને સુરતથી અમદાવાદ આવો ને એટલું બધું ડિફિકલ્ટ ન પડે, કારણ કે રસ્તા સારા છે, વરસાદ એટલો નડ્યો નહીં, એટલે શાંતિથી પહોંચી ગયા. જાડુ ઘરે પહોંચી ગયા, કેવું લાગે છે?
હા, બહુ એટલે બહુ સારું લાગે છે. એમ થાય છે કે બધું અમદાવાદમાં બદલી ગયું હોય ને એવું લાગે છે મને અત્યારે.
આપણે જાડુ બે ચાર વર્ષ નથી ગયો, ખાલી દસ જ દિવસ ગયા હતા.
પણ તોય એવું લાગે, ઘર તો ઘર જ લાગે જ. લ્યો,
દુનિયાનો છેડો એટલે ઘર.
ઘરે આવીને આમ શાંતિ થઈ જાય. ઘરે હું ખાલી આપણા એરિયામાં આવીને તેમ એટલું બધું ઓળખીતું ઓળખીતું લાગવા મળે ને કે મજા આવી.
તો ફાઇનલી અહીંયા આપણી ટ્રીપ એન્ડ થાય છે અને આપણે ટોટલ છે ને સત્તરસો ને પચાસ આજુબાજુ ગાડી હકાવી છે અને દસ દિવસ જેવું ટ્રાવેલિંગ કર્યું છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. જો સુરતથી આવ્યા ને ડાયરેક્ટ અમે છે ને અમદાવાદમાં દવાખાને આવ્યા છે, કારણ કે બાને દાખલ કર્યા છે, બાને ઝાડા ઉલટી થઈ ગયા છે ને એટલે અત્યારે તબિયત ની બધું સારું છે, ખાલી બાટલા ચડાવવા માટે એડમિટ કર્યા છે. જો મમ્મી છે, કાકા છે, પછી પાયલ છે. બા કેવું છે, સારું છે ને? જો અત્યારે બાને સારું છે. તો અત્યારે જો દવાખાનેથી ઘરે આવ્યા છે અને જાડુ હું બંને જો ખારેક ખાવી છે ને ખારેક બહુ એટલે બહુ ગળીશ કા જાડુ?
સાચી વાત છે. અને વધારે પડતી હું તો છે ને લાલ લઉં અને લાલ કલરની ખારેક જ ખાઉં, પણ આ પીળી કલરની મમ્મીએ જો લીધી છે ને તો ખાવામાં બહુ વધારે પડતી ગળી છે એટલે મજા આવે. નહીંતર મોળી હોય ને એ થોડીક ઓછી ભાવે, પણ આ મજા આવે એવી છે. અને મમ્મી છે ને વધારે આમ હાવ પોચીને એવી થઈ ગઈ હોય ને એવી લે, મને છે ને એવી ન ભાવે, મને થોડીક આમ હારી હોય ને એવી જ ખારેક ભાવે, ફ્રેશ જ ભાવે.
કડક ભાઈ, ફ્રેશ.
અને મમ્મીની લોકો એવી કે આમ નરમ થઈ ગઈ ને આવું ખદબદી ગઈ હોય એવી લે ને કે એ વધારે ગળી લાગે, પણ એ મન નો ભાવે,
પણ એ લોકો જે લે ને વધારે પડતી ગળી જ હોય.
એક્સ્ટ્રા ગળી હોય પણ એ આમ પોચી પોચી થઈ ગઈ હોય ને એટલે મન નો ભાવે.
તો હું જાડુ સુરત થી અમદાવાદ જેવા પહોંચ્યા ને એવા ઠેલા બેલા મૂકીને તરત અમે બાની ખબર કાઢવા માટે દવાખાને પહોંચી ગયા છે. તમે લોકો જોયું જ છે અને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઘણા રિલેટિવ જોતા હશે. અત્યારે ડોક્ટર કીધું એ મુજબ તો અત્યારે સારું છે, ખાવાનું એ બધું બંધ કરાવી દીધું છે. ટૂંકમાં શરબત છે, પછી દાડમના દાણા કીધા છે ને,
દાડમ છે, મમરા છે, એવું બધું ખાવાનું કીધું છે.
ઓકે, દાડમ મમરા નહીં ખાવાનું કીધું છે, પણ ટૂંક સમયમાં બાટલીને એવું ચડાવશે એટલે સારું થઈ જાય, પછી બા આવતા રહે ઘરે. તો જાડુ બહુ દિવસ બાદ આજ પાછો રસોડામાં શૂટ કરીએ છે કા જાડુ?
હમ આપણા રસોડામાં જો આવી ગયા છે અને આજનું મેન્યુ તમને કહી દઉં. તુરિયાનું શાક કરવાનું છે, ભાખરી કરવાની છે, ચા કરવાની છે અને ખીચડી કરવાની છે. એટલી વસ્તુ કરવાની છે.
અને દવાખાને શું શું મોકલવાનું એ કહી દે.
દવાખાને ખીચડી શાક ને એવી વસ્તુ મોકલવાની છે. અને અને નીરવ હાટું છે ને શાક અને નહીં સોરી ચા અને ભાખરી કરવાની છે અને ખીચડી બધા હાટું થોડીક થોડીક કરું છું, કારણ કે મારે ખીચડી ખાવી છે.
મમ્મી હાટુ હે ને,
કેટલા દિવસથી ખીચડી નથી ખાધી ને એટલે.
અને બા હાટુ કાંઈ મોકલવાનું નથી, કારણ કે બા પાણી ઉપર છે આખા કામ.
બાને દાડમ ખાવાના છે, પછી શરબત પીવાનું છે, પછી મમરા ખાવાના છે. ખીચડી ને એવું ખાવાનું હજી નથી.
અને આજે રાતે મારા મમ્મી અને મારા પપ્પા બંને છે ને હોસ્પિટલમાં રોકાવાના છે. એટલે મમ્મી તો ત્યાં જ છે, પણ પપ્પા અત્યારે દુકાને છે. તો પપ્પા રાતે જમીન છે ને પછી મમ્મી આટલું ટિફિન લઈ જાય, એટલે જાડુ છે ને ટિફિન એની તૈયારી કરે છે ને અમારા જમવાની હોતે. જો કેટલા દિવસ પછી આપણા ઘરનું જો આંગણું જોયું છે, ગમે અહીંયા દુનિયામાં ફરીને આવો પણ ઘર એટલે ઘર હો ભાઈ. ખરેખર છે ને ટ્રીપનો થાક અત્યાર સુધી નહોતો લાગ્યો, સુરત નહોતો લાગ્યો, પણ આજે અમદાવાદ આવ્યા છે ને તો ખબર નહીં ફિઝિકલી થોડો ઘણો થાક લાગ્યો છે અને જાડુ મેન્ટલી જરીક જરીક લાગ્યો છે.
હમ
હવે આજે ટ્રીપનો થાક લાગ્યો, અત્યાર સુધી નહોતો લાગ્યો એટલો બધો.
મને નથી લાગ્યું.
કેમ
મને ખબર નહીં, આ વખતે હું ઘરે આવીને તો ફ્રેશ છું, નકર હું છેલ્લા છેલ્લા દિવસો હોય ને ત્યારે મને ઘર બહુ સાંભળી જતું હોય અને હું થાકેલી ને એવી હોય. પણ આ વખતે હું એનર્જી વાળી છું ને મને બહાર ગયા ને ખાલી માથેરાનમાં જ્યારે ખાવાનું હરખું નહોતું મળતું ને ત્યારે ગુજરાત યાદ આવી ગયું હતું.
ત્યારે?
બાકી આમ એટલું બધું ઘર બહુ મેં મિસ નથી કર્યું.
ઓકે, તો જાડુનો વાંધો નથી. મને આજ લિટલ બીટ ટાયર્ડ લાગે છે, બાકી એવી મેં કઈ ડ્રાઇવિંગ નથી કરી. હમણાં શાંતિથી સુરત કેવી રીતે સુવાય મળ્યું છે એવું નથી કે રાતે ત્રણ ત્રણ વાગ્યાથી જાગ્યા હોય, પણ ખબર નહીં હવે કાંઈ વાંધો, આજ સુઈ જશે એટલે કાલ મસ્ત થઈ જાય. જો વરસાદનું વાતાવરણ છે ને, એટલે ગાડીમાં જો વાઇપરનું છે ને પાણી ખતમ થઈ ગયું છે, એટલે વાઇપરનું અત્યારે જો આપણે પાણી નાખીએ છીએ, કારણ કે વરસાદનું વાતાવરણ છે ને તો વાઇપરનું પાણી વપરાઈ ગયું છે એકદમ. નેક્સ્ટ ટ્રીપમાં વાંધો ન આવે એટલે એડવાન્સમાં પૂરી લઈએ. જો કાલે તમને ગાડીની હાલત બતાવી છે ને આજે તમને ફરી એકવાર જો ગાડીની હાલત બતાવી દો. જો તમને આખી એટલે આખી ગારાવાળી થઈ ગઈ છે. હવે આપણે ગમે ત્યારે ધોઈ નાખશું ટાઈમ લઈને. એમાં એવું છે કે તમે જ્યારે ઘરે રહેતા હોય ને તમને સારું સારું મન થાય, પણ હમણાં દસ દિવસની ટ્રીપ પતાવી ને તો અમને સાદું ખાવાની બહુ ઈચ્છા થાય. જાડુની જો કે ફેવરેટ ખીચડી છે અને મને ચા ભાખરી મળી જાય ને તો મોજ આવી જાય. હું તો જ્યાં ફરવા ગયો તો ત્યાં એવું ઈચ્છતો હતો કે મને ગમે ત્યાંથી ભાખરી મળી જાય, ચા મળી જાય, પણ બહાર પોસિબલ ન હોય. રોટલી મળે પણ ઈવન કઈ ભાવે નહીં. ભાખરી ચા બહાર મળતી હોય તો મોજ આવી જાય. જાડુ હવે આપણે થોડું ઘણું હમણાં સાદું હાલશે કા, કારણ કે બહુ બહારનું ખાધું.
હમ બે ત્રણ દિવસ સાદું હાલશે, ત્યાં વરસાદ જેવું વાતાવરણ થાય ને એટલે કે કાંઈક ચટપટું ખાવાની ઈચ્છા થઈ છે.
એ વાત સાચી છે, કારણ કે થોડુંક આ બધા મૂડમાંથી બહાર નીકળશું, પાછા કામે લાગશું, વરસાદ આવશે એટલે એમ થાય હાલો ભાઈ કંઈક તળીને કંઈક બનાવીએ, હે ને જાડુ?
સાચી વાત છે. બ્રેડ પકોડા ને એવું બધું હમણાં જો નીરવને ચટકારા બોલશે.
અને અમારું ગામ છે ગોઢાદર, બાજુનું ગામ છે લીલિયા. તો અમે નાના હતા ત્યારથી લીલિયાના અમે છે ને પકોડા બહુ એટલે બહુ ખાઈ, જોરદાર યુનિક પકોડા હોય. અને હાલમાં મને ખબર પડી કે લી સીટી વાગી ગઈ, જો જોયું? મેં કઈ કર્યું નતું તો કુકરે મારી પર સીટી મારી. હમણાં તું મને બ્લેમ કરશો.
હેન્ડસમ તો એટલો રહ્યો એટલે બધા સીટી જ મારે ને તારી આમ.
તો વાત કરીએ પાછી કે અમારા બાજુનું ગામ લીલિયા છે, ત્યાં પકોડા બહુ એટલે બહુ મસ્ત મજાના મળતા. તો હમણાં મને ખબર પડી કે સુરતમાં એ ચાલુ થયા છે. આજે મેં ખાવાની ટ્રાય કરી પણ આજ હતા નહીં, કારણ કે હું સવાર અગિયાર વાગે ગયો હતો, કારણ કે અમે રિટર્ન આવ્યા ત્યારે. પછી એ લોકો એવું કીધું કે બાર વાગે પકોડા ચાલુ થાય. મેં તો હમણાં આપણા બાઇકમાં છે ને, કાં તો મને લાગે લીલિયા જઈને જ મારે પકોડા ખાવા પડશે. કાંઈ વાંધો નહીં, સુરત કે ત્યાંથી નીકળીએ ને તો આપણે પકોડા ખાવાની ટ્રાય કરશું, કારણ કે બચપનની યાદો છે.
તો નીરવ કેવું કરે, હમણાં મમ્મી હોય ને તો બરોબર છે, આ તો એકલી હોય ને તો એક એક સેકન્ડ આવે ને પરાણે છે ને મને રીલ દેખાડી કે જો આ જો આ, મારે ન જોવી હોય ને તોય પરાણે દેખાડે. બોલો,
એ તો જોઈ જ પડે ને, અમુક કોમેડી હોય એટલે તને બતાવું.
કોમેડી કાંઈ ન હોય, મારે ન જોવી ને ઇન્ટરેસ્ટ ન હોય તોય મને બતાવે, હું કંટાળી જાઉં, અનોઈંગ લાગે મને બહુ.
કાંઈ વાંધો નહીં, બીજું હું હવે હવે તું ભાખરીને ચા તું બનાવી દેશે એટલે તારું થોડું ઘણું માની લઉં બસ.
કાંઈ વાંધો નહીં, કાંઈ માનશે નહીં. હમણાં એક સેકન્ડ નહીં થાય ને પાછું મને રીલ બતાવવા આવશે.
જો ભાઈ તને રીલ બતાવું, નવી બતાવજો.
અને હું એને મારો કંઈક એક સીન બતાવવા જાઉં તો એ કોઈ દી ન જોવે, અને મને એનો પરાણે આમ આમ મોઢું રાખીને જોવાનું, એટલે આપણે જોવાનું તે એનું ક્રિકેટનું હોય કે એનું ગમતું ગમે એ હોય ને આપણે જોવાનું પરાણે.
તો ફાઇનલી મેં જાડુ અને પપ્પાએ જમી લીધું છે ને પપ્પા અત્યારે ટિફિન લઈને મમ્મીનું છે ને હોસ્પિટલ વહી ગયા છે, કારણ કે બાને એડમિટ કર્યા છે એટલે બાને કશું ખાવા નથી એટલે મોકલવાનું નહોતું. અને જાડુ તું ફ્રી થઈ ગઈ ને બધું કામ કરી કરી?
બધું કામ થઈ ગયું છે અને ફ્રી થઈ ગઈ છે. અને બીજી એક વાત કહું નીરવ, કારણ કે અમારે ટિફિન ક્યાં પડ્યું હશે ને એ કઈ ખબર નહીં, ઉપર માળિયામાં ચડાયેલું હશે, કારણ કે અમારા ઘરે કોઈ એટલે કોઈ ટિફિન યુઝ જ નથી કરતું.
શું
નીરવ ઘરે હોય છે, પપ્પાનો ધંધો એકદમ દુકાનેની નજીક છે, એટલે ટિફિન ક્યાંય જાતું નથી. એટલે સૌથી વધુ મારે છે ડબલા ગોતવા વાર લાગી છે, એટલે રસોઈ કરવામાં ખાવામાં વાર ન લાગી ને એમાં મને એ ટેન્શન થતું હું શેમાં ભરીને બધી વસ્તુ દઈશ.
કાંઈ વાંધો નહીં, અલગ અલગ નાની મોટી ડબ્બી ને એમાં ભરીને મમ્મીનું ટિફિન મોકલી દીધું. આજે મમ્મી અને પપ્પા છે ને તમને વિડીયોમાં નથી દેખાણી, કારણ કે ઓબ્વિયસ રીઝન એ છે કે બાને દાખલ કરે એટલે બધા દોડધામમાં એવી રીતે હતા. પણ કાંઈ નહીં, તું કામ કરીને ફ્રી થઈ ગઈ અને હું ફ્રી જ છું અત્યારે તો, બીજું કાંઈ છે નહીં હવે.
નીરવ એટલું બધું કામ કરો ને થાકી બહુ ગયો છે આજે આખો દિવસ.
એ ટ્રીપનો થાક છે, કારણ કે આજ તો આખો દિવસ કાંઈ નહીં ટ્રાવેલિંગ કર્યું, બીજું શું કર્યું.
ટ્રીપ નો થાક છે અને ડ્રાઇવિંગ એટલું કર્યું અને ઘરે આવીને થોડો ઘણો થાક તો લાગે જ, કારણ કે બહાર જેટલા દિવસ અમે રહ્યા એટલા દિવસે હવાર ને વધારે કામ હોય, કારણ કે હવારમાં એ માર કરતા પેલા જાગી જતો ને ત્યાં મને કહેતો એ કે અત્યારે તું હુઈ લે ઘરે જઈને, કે હું મસ્ત મજાનો હુઈશ.
હવે મારો હોવાનો ટાઈમ આવ્યો છે.
વાહ વાહ, હું તો રહેજે બીજું હું.
તો ફાઇનલી કેટલા દિવસ બાદ આપણે પાછા આપણા બેડરૂમમાંથી જો એન્ડિંગ કરીએ છીએ. અને આ આપણે હોટલ કે રિસોર્ટમાં નથી, આપણે ઘરની હોટલ કે રિસોર્ટ છે, એટલે કે આપણું ઘર. અહીંયાથી આપણને કોઈ ચેકઆઉટ નહીં કરી શકે. હોટલમાં હોય તો એક બે દિવસ પછી કે ચેકઆઉટ, ચલો નીકળો, બીજી કોઈ હોટલ ગોતો. અહીંયા આપણે ખુદ બોસ થઈ અને મજાક મસ્તી થઈ ગઈ અને બહુ મસ્ત મજાની ટ્રીપ રહી. આજ ફાઇનલ દિવસ હતો, ફાઇનલી ઘરે આવી ગયા. તમે બધા લોકો કોમેન્ટ કરો કે આવી મોટી ટ્રીપ હવે તમે ક્યાં જોવા માંગો છો? સપોઝ અમે કાર લઈને હોય કે પછી એરોપ્લેનમાં હોય કે પછી ટ્રેનમાં હોય કે પછી કોઈ ટૂરમાં હોય, પણ ક્યાં જોવા માંગો ફટાફટ કોમેન્ટ કરી દો. અને આજ તો એન્ડ મારા દ્વારા જવાનો છે અને જાડુ ફૂલ થાકી ગઈ છે, હું ફૂલ થાકી ગયો. આજ વહેલો એન્ડ લઈ લઈએ છીએ. અને તમે લોકો આખી ટ્રીપમાં બહુ એટલે બહુ પ્રેમ આપ્યો છે. જેટલું પોસિબલ હતું આ વખતે એટલો તમને કોન્ટેન્ટ દીધો. તમે દર વખતે કહેતા હતા આઠ દસ મિનિટનો ન બનાવો, આ વખતે છત્રીસ મિનિટ, ચોત્રીસ મિનિટ, ઓગણત્રીસ મિનિટ, છવ્વીસ મિનિટ, છવ્વીસ મિનિટ, ચોવીસ મિનિટ એવા જ બધા વ્લોગ આપ્યા છે અને મેક્સિમમ કોન્ટેન્ટ તમને આપ્યું છે. અને બધું જેટલું બની શકે એટલું રિયલ તમને બતાવવાની કોશિશ કરીએ છીએ. અને I hope કે તમને અમારી જે બી એફર્ટ હોય એ તમને ગમી હશે અને તમારી મોઢા ઉપર જે અમને મુસ્કાન મળી જાય તો અમારા વ્લોગ આમી વસૂલ છે. વ્યૂનું અમને કાંઈ નથી, કારણ કે તમારે લોકોની સ્માઇલ અને તમને મજા આવે એટલે બહુ થઈ ગયું. અને બસ આજનો દિવસ તો આવો જ છે. બાને એડમિટ કર્યા છે એટલે અત્યારે તો મમ્મી ને પપ્પા ત્યાં છે અને કાલ પાછા આપણે આટો મારવા જશું, બાની મુલાકાત લેશું કે શું છે નેક્સ્ટ. અને હોપફુલી બા જલ્દીથી જલ્દી રિકવર થઈ અને પાછા સાજા સારા ઘરે આવી જાય, કારણ કે ડોક્ટરો તો બધા પોઝિટિવ જ આપ્યા છે, કોઈ એવું નથી. કારણ કે ઝાડા ઉલટીનો કેસ ને એવું હોય, ઉલટી તો નથી, ઝાડાનું જ છે, એટલે થોડીક બોડી વીક થઈ જાય, પણ સહી સલામત ભગવાનના આશીર્વાદથી પાછા આવી જાય બા ઘરે. અને બસ બીજું કઈ કહેવા માટે તો છે નહીં. અને તમને જે કઈ જગ્યાએ હવે લાગતું હોય કે અહીંયા ટ્રીપ કરો તો અહીંયા કોમેન્ટ ફટાફટ કરી દો. અને હવે પાછા બેગ અત્યારે તો કઈ હું જાડું કઈ કાઢતા નથી, કારણ કે દસ દિવસનો સામાન ભેરવો છે એટલે દસ કલાકે બહાર નીકળશે, એટલે કાલે બધી પ્રક્રિયા કરશું. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો હું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, ફેસબુકમાં જોતા હોય ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને જાડુ તરફથી તમને લોકોને કહી દઉં સારંગે બાય બાય.